ભાવનગરના ખારી ગામની સીમમાંથી ગાંજાનું વાવેતર ઝડપાયું. એસઓજીની ટીમે રૂપિયા વીસ હજાર પાંચસોની કિંમતના લીલા ગાંજાના છોડ સાથે વૃદ્ધને ઝડપી લીધો. ભાવનગર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસની ટીમે ચોક્કસ માહિતીના આધારે મહુવા તાલુકાના ખારી ગામે એક વાડીમાં કરવામાં આવેલ લીલા ગાંજાના વાવેતર સાથે આજ ગામના વૃદ્ધ ખેડૂતની ધરપકડ કરી બગદાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. સમગ્ર બનાવ અંગે જાણવા મળતી વિગતો અનુસાર ગતરોજ એસઓજીની ટીમ મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના પેટ્રોલિંગમાં હોય એ દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે ખારી ગામે રહેતો શાર્દુલ ભીખાભાઈ બારૈયા એ પોતાની વાડીમાં ગાંજાનું વાવેતર કર્યું છે. જે માહિતીના આધારે એસઓજીની ટીમે બાતમીવાળા સ્થળે રેડ કરતા વાવેતર કરનાર ખેડૂત શાર્દુલ વાડીએ હાજર હોય, જેની પ્રાથમિક પૂછપરછ કરતા તેણે વાડીમાં વાવેતર કરેલ લીલા ગાંજાના છોડ બતાવતા એસઓજીના જવાનોએ કુલ રૂપિયા વીસ હજાર પાંચસોની કિંમતનો ચાર કિલો ચારસો ગ્રામ ગાંજાના જથ્થા સાથે ખેડૂત શાર્દુલની ધરપકડ કરી છે. તેના વિરુદ્ધ બગદાણા પોલીસ સ્ટેશનમાં નાર્કોટિક્સ એક્ટ હેઠળ ગુનો નોંધાવી આરોપી મુદ્દામાલ સોંપી વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.